જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદોને BARDOli મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને BARDOli મુસ્લિમ સમાજે વખોડી કસૂરવારો પર કડકમાં કડક પગલાં લેવાય તેવી માંગ કરી. બારડોલીના ગાંધી રોડ પર આવેલા એશિયાના નગર પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં BARDOli મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ આતંકી હુમલાનો વિરોધ કરી શ્રદ્ધાંજલિ અર્પી.
મારું નામ કાલુ કરીમ શાહ, BARDOli મુસ્લિમ સમાજ વતી આજ રોજ BARDOli નગરના સૌ મુસ્લિમ સમાજના આગેવાનો અને BARDOli મુસ્લિમ સમાજના સૌ રહીશો દ્વારા જે આપણા દેશની જે સ્વર્ગ ભૂમિ કહેવાય ભારત દેશ, એનો જે આ પહેલગામ કાશ્મીર, ત્યાં જે આ આતંકવાદી હુમલો થયો છે એની અંદરમાં ઘણા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે. એના અનુસંધાને આજ રોજ BARDOli મુસ્લિમ સમાજ વતી અમે લોકોએ એમને શ્રદ્ધાંજલિ આપવાનો અને આ જે કોઈ પણ બનાવ બન્યો છે એની તટસ્થ તપાસ થઈ, તટસ્થ તપાસ કરી અને જે લોકો મૃત્યુ મૃત્યુ પામ્યા છે એમને ન્યાય આપવા માટેનો અમે એક કાર્યક્રમ કરેલો હતો, જે આજે અમે આ સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જે કાર્યક્રમ
મુસ્લિમ સમાજ વખોડે છે.
ને આ કાર્યક્રમ વતી અમે મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડીએ, એના વિરુદ્ધમાં જે કંઈ બી ગુનેગાર છે એમના માટે કાર્યવાહી કરે એવી અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.
મારું નામ મિનાઝ મંસૂરી છે. આપણા ભારત દેશની જે સ્વર્ગ ભૂમિ છે કાશ્મીર, એમાં જે આ અઘટિત ઘટના આતંકવાદી પ્રવૃત્તિ થઈ છે તેને BARDOli મુસ્લિમ સમાજ સખત રીતે વખોડે છે અને તેના વિરોધના સંદર્ભમાં આજે પબ્લિક ભેગું થયેલું હતું અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે અને જે મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપી છે અને જે પણ ગુનેગારો છે એમના વિરુદ્ધ સરકાર કડકમાં કડક પગલાં લે એવી અમારી રિક્વેસ્ટ છે.
મૌન પાડી.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.